ટાટ એચ અને ટાટ એસની ભરતી એકેડેમિક માર્ક્સ મુજબ કરવા માટેની માંગ સાથે 1000 ઉમેદવારો સચિવાલય ખાતે પહોંચ્યા, પોતાની માંગ દર્શાવવા વિરોધ કર્યો. ગાંધીનગરથી જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સચિવાલય ખાતે પહોંચ્યા ટાટના ઉમેદવારો, એકેડેમિકના નંબર ગણવા માટે કરી રહ્યા છે માંગ. 1000 ઉમેદવારો છેલ્લા કેટલાક સમયથી આ માંગણી કરી રહ્યા છે અને તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર નિર્ણય કરવામાં આવતો નથી. સરકારે જે ટાટ 1 અને ટાટ 2ની ભરતી 7/30ના એકેડેમિક માર્ક્સને ધ્યાને લઈને ભરતી કરવાની માંગ કરવામાં આવી છે. ટાટના માર્ક્સ આધારિત ભરતી ન કરવા અપીલ પણ કરવામાં આવી છે. બીએડ ડિગ્રી ધરાવતા ઉમેદવારો આજે સરકાર સામે પોતાની માંગને લઈને લડત આપી રહ્યા છે. તાત્કાલિક અસરથી તેમની માંગને યોગ્ય પ્રતિસાદ મળે તેવી માંગ કરવામાં આવી છે.
આપનું નામ શું છે?
મારું નામ દિનેશ જોશી છે. વર્તમાન પરિસ્થિતિની અંદર ગુજરાતની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર જ્યારે ભરતી થવા જઈ રહી છે ત્યારે માનનીય શિક્ષણ મંત્રીનો અને માનનીય મુખ્યમંત્રીનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. પણ માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર બંને ટાટની અંદર કેવલ ટાટના જ માર્ક્સની ગણતરી થવાની છે અને એકેડેમિક માર્ક્સની ગણતરી થવાની નથી. ત્યારે અમે લોકો માનનીય મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી બંનેને આ વાતે અવગત કરીએ છીએ કે જે લોકો 9-9, 10-10 વર્ષ સુધી જેણે ડિગ્રી પ્રાપ્ત કરી છે અને એ લોકોની જો ડિગ્રી નહીં ગણાય અને કેવલ ને કેવલ ટાટના માર્ક્સ આધારે જ જો ભરતી થશે તો ખરેખર એકેડેમિક્સ માર્ક્સ જે લોકોને છે, જેમ કે બીએડ છે, એમએડ છે, એ લોકોને અન્યાય થશે. અને બીએડ જેવા તો કોર્સ એવા છે કે જે ટીચર ટ્રેનિંગના છે, જેના દ્વારા શિક્ષક છે એ વિવિધ કૌશલ્યોથી અવગત થતા હોય છે અને વિવિધ કૌશલ્યો પ્રાપ્ત કરતા હોય છે. તો સમાજને જો આવા શિક્ષકના જ કે આ બીએડના જો માર્ક્સ ગણાશે નહીં તો સમાજને ક્યારેય પણ સારા શિક્ષક મળશે નહીં. માટે હું માનનીય મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રીને બંનેને વિનંતી અને પ્રાર્થના કરું છું કે કેવલ ને કેવલ ટાટના માર્ક્સ ગણાય નહીં અને સાથે સાથે એકેડેમિક્સ ગણાય. જેવી રીતના જૂની પદ્ધતિ અનુસાર જૂની પદ્ધતિની અંદર 70 ટાટના અને 30 એકેડેમિક્સ ગણાતા હતા, એવી રીતના આ એટલે કે વર્તમાન જે ભરતી અત્યારે થવા જઈ રહી છે એની અંદર પણ એવી જ રીતના માર્ક્સ ગણાય એ માટે અમે બધા જ પ્રાર્થના કરીએ છીએ. આવા એકેડેમિક્સ માર્ક્સવાળા આવા હજારોની સંખ્યા છે અને જો એ લોકોના માર્ક્સ ગણાશે નહીં તો ઘણા લોકો તો ઉંમરના કિનારા ઉપર છે અને એ લોકોના જો માર્ક્સ નહીં ગણાય તો હજારો યુવાનોના ભવિષ્ય છે અંધકારમય બનશે. એટલે માનનીય મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી બંનેને અમારી પ્રાર્થના છે કે અમારા માર્ક્સ ગણી અને અમારી સાથે ન્યાય કરે.